નમઃ શ્રી યતિરાજાય વિવેકાનંદ સૂરયે સચ્ચિત સુખ સ્વરૂપાય સ્વામિને તાપહારિણે જનનીં શારદાં દેવીં રામકૃષ્ણં જગદ્ગુરું પાદપદ્મે તયો શ્રિત્વા પ્રણમામિ મુહુર્મુહુઃ. સમસ્ત રામકૃષ્ણ મઠ અને મિશનના ઉપાધ્યક્ષ પરમ પૂજ્ય સ્વામી આત્મસ્થાનંદજી મહારાજ, રામકૃષ્ણ મઠ મુંબઈના અધ્યક્ષ, ખાસ મુંબઈથી આજે આ કાર્યક્રમ માટે પધારેલા એવા પૂજ્ય સ્વામી વાગીશાનંદજી મહારાજ, કે જેઓ સમસ્ત રામકૃષ્ણ મઠના એક સિનિયર ટ્રસ્ટી છે અને સમસ્ત રામકૃષ્ણ મિશનની ગવર્નિંગ બોડીના એક સિનિયર મેમ્બર છે, એવા પૂજ્ય સ્વામી વાગીશાનંદજી મહારાજ, અન્ય સંન્યાસી શ્રીઓ, અહીંયા મંચ પર ઉપસ્થિત આદરણીય શ્રી જીતેન્દ્રભાઈ, આદરણીય શ્રી મેયર શ્રી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી મેયર શ્રી સુનિલભાઈ, આદરણીય અમરાનજી પુવાર આપણા ચાન્સેલર, આ કાર્યક્રમ માટે ખાસ પધારેલ શ્રી જ્યોતિબેન થાનકી, અન્ય ઉપસ્થિત મંચ પર ઉપસ્થિત અન્ય મહાનુભાવો અને આ સંસ્કાર નગરીમાં બધા જ વસવા માટે સૌભાગ્યશાળી અને આજે આ સભામાં ઉપસ્થિત સૌભાગ્યશાળી એવા સૌ વડોદરાવાસી સંસ્કાર નગરીના નગરજનો, મહાનુભાવો, માતાઓ, બહેનો અને ભાઈઓ, ખરેખર આજ ખૂબ જ આનંદનો દિવસ છે. મને તો લાગે છે કે સ્વપ્ન છે કે શું છે, એક સ્વપ્ન જેવું લાગે છે. બે વર્ષ પહેલા આ જ ગાંધીનગર હોલમાં, આ સભાગારમાં આટલા બધા લોકો ઉપસ્થિત હતા. ત્યાં પૂજ્ય આત્મસ્થાનંદજી મહારાજનું સન્માન કરવામાં આવ્યું. એ સન્માનના ઉત્તરમાં પૂજ્ય સ્વામી આત્મસ્થાનંદજી મહારાજે ખૂબ ગાળો આપી વડોદરા નિવાસીઓને કે જ્યાં સુધી દિલારામ બંગલો તમે લોકો નહીં આપો, હવે વડોદરા હું આવવાનો નથી, આ મારી છેલ્લી મુલાકાત. અને વડોદરા નિવાસીઓની પ્રાર્થના સાંભળી ઈશ્વરે અને એક વર્ષમાં એવું ચક્કર ચાલ્યું કે આ જ ગાંધીનગર વ્યૂ હોલમાં, આ સભાગારમાં અઢારમી એપ્રિલ બે હજાર પાંચના રોજ શ્રી રામજીની ઈચ્છાથી રામનવમીના શુભ દિને ઐતિહાસિક દિલારામ બંગલો, જેમાં સ્વામી વિવેકાનંદ પોતે અઢારસો બાણુંમાં નિવાસ કર્યો હતો, જેના માટે પૂજ્ય સ્વામી આત્મસ્થાનંદજી ચાળીસ વર્ષોથી સ્વપ્ન સેવતા હતા કે એને મેમોરિયલ બનાવવું છે. આ બંગલાને, આવા ઐતિહાસિક પાવન બંગલાને કોઈ પણ રીતે નકારી શકાય નહીં, એની પવિત્રતાને ભૂસાવી શકાય નહીં. એ પવિત્ર જે તરંગો છે એના એનો ઉપયોગ કરવા માટે એને મેમોરિયલ બનાવવામાં આવે, એ સ્વપ્ન સાકાર થયું. અને અઢારમી એપ્રિલના રોજ આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ સભાગારમાં પૂજ્ય આત્મસ્થાનંદજી મહારાજના વરદ હસ્તે વરદ હસ્તમાં એ બંગલાને સુપ્રત કરી દીધો.
અને આજે ફરી પાછા એક જ વર્ષની અંદર આ હેટ્રિક ત્રીજી મુલાકાત, ત્રીજી અહીંયા સભાગારમાં મોટો શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ સભાગારમાં પૂજ્ય આત્મસ્થાનંદજી મહારાજના વરદ હસ્તે વરદ હસ્તમાં એ બંગલાને સુપ્રત કરી દીધો. અને આજે ફરી પાછા એક જ વર્ષની અંદર આ હેટ્રિક ત્રીજી મુલાકાત, ત્રીજી અહીંયા સભાગારમાં મોટો આ ઉત્સવ કે જેમાં પૂજ્ય આત્મસ્થાનંદજી મહારાજને આપણે બધા સન્માન કરી રહ્યા છે. આજે સવારના મોર્નિંગ વોકમાં પૂજ્ય મહારાજે કહ્યું, આ શું તો બધું સાધર્યું છે, આ બધું મને સન્માન કરશે, આ બધી શું જરૂર છે? ત્યારે મેં એક જ વાક્ય કહ્યું, this is the least Baroda can do for you, least Baroda can do for you. હું તો એમ જ કહીશ કે આપણે વડોદરા નિવાસીઓ પૂજ્ય મહારાજશ્રીને જેટલું સન્માન આપીએ એટલું ઓછું છે, જેટલું સન્માન આપીએ એટલું ઓછું છે. કેમ? અંદરની સ્ટોરી આજે હું તમને કહું. જો નરેન્દ્રભાઈ મોદી આ ઐતિહાસિક જલારામ બંગલો ન આપત તો આજે રામકૃષ્ણ મિશનનું શાખા કેન્દ્ર અહીંયા વડોદરામાં ન હોત. રામકૃષ્ણ મઠ મિશન તો આપ જાણો છો, સ્વામી વિવેકાનંદે શ્રી રામકૃષ્ણ દેવના શિવ જ્ઞાનથી જીવ સેવાના સંદેશને મૂર્ત સ્વરૂપ આપવા માટે અઢારસો સત્તાણુંમાં રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. આજે એકસો ને સાઠ શાખા કેન્દ્રો છે દેશ વિદેશમાં, ચાળીસ વિદેશમાં છે, એકસો વીસ ભારતમાં છે, જેમાં ચાર ગુજરાતમાં છે, રાજકોટ, લીંબડી, પોરબંદર અને વડોદરા પાછલા વર્ષે શરૂ થયું. એ સિવાય એક હજાર સેન્ટર્સ એવા છે નોન એફિલિએટેડ સેન્ટર્સ, જેનું સંચાલન ગૃહસ્થ ભક્તો કરે છે, જે લોકો વલખા મારે છે કે અમારું પણ એડમિનિસ્ટ્રેશન, અમારું એફિલિએશન રામકૃષ્ણ મઠ મિશન બેલુર મઠ સાથે થાય, પણ એફિલિએશનનો અર્થ છે ત્યાં બે ચાર સંન્યાસી મોકલવા પડે, પણ સંન્યાસીની અમારે અછત છે, ઝાડ ઉગતા નથી, બે ચાર ટોળીને મોકલી દીધા અમદાવાદ, બે ચાર ટોળીને મોકલી દીધા સુરત, અને એટલા માટે એક હજાર સેન્ટર્સને ભાવ પ્રચાર પરિષદ દ્વારા કરવામાં આવે છે અને દર વર્ષે બે બે ત્રણ ત્રણ સેન્ટર એફિલિએટ કરવામાં આવે છે. આ એક હજાર સેન્ટરમાંથી અમદાવાદ, સુરત, ભાવનગર આટલા બધા સેન્ટર વલખા મારે છે, ત્યારે વડોદરાનો ઘોડો આગળ નીકળી ગયો. એનું કારણ પૂજ્ય સ્વામી આત્મસ્થાનંદજી. છેલ્લા ચાળીસ વર્ષ સુધી તેઓ સ્વપ્ન સેવે છે કે જે દિલારામ બંગલામાં સ્વામી વિવેકાનંદ રહ્યા હતા એ દિલારામ બંગલો રામકૃષ્ણ મિશન મળે અને મેમોરિયલ બને, સ્મૃતિ મંદિર બને. સ્વામી વિવેકાનંદ જ્યાં બેઠા હતા ત્યાં ધ્યાન પક્ષ બને અને તરંગોને માણીને અહીંયાની યુવા પેઢી સ્વામી વિવેકાનંદનો સંદેશ આગળ કરી દેશને આગળ વધારે ને સમાજને આગળ વધારે, વિશ્વમાં શાંતિ સ્થાપે. આ બધી પ્રેરણા અહીંયાથી મળે એના માટે ચાળીસ વર્ષ સુધી સ્વપ્ન સેવતા હતા. જો આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી આ દિલારામ બંગલો રામકૃષ્ણ મિશનની ત્રીસ વર્ષની લીઝ ઉપર ન સોંપ્યો હોત, માત્ર એક રૂપિયાના ટોકન રેટ પર, તો આજે રામકૃષ્ણ મિશનનું શાખા કેન્દ્ર અહીંયા વડોદરામાં ન હોત. પણ મુખ્યમંત્રીશ્રીએ જે બંગલો સોંપ્યો એની પાછળનું કારણ હતું પૂજ્ય સ્વામી આત્મસ્થાનંદજી મહારાજ. એમણે એમને ફોન કર્યો શ્રી નરેન્દ્રભાઈ મોદીને એની હકીકત કહું તો વધારે ઊંડાણમાં ન જતા કે છઠ્ઠી ડિસેમ્બર બે હજાર એકના રોજ નરેન્દ્રભાઈ મોદી આવ્યા હતા, મુખ્યમંત્રી શ્રી પોરબંદર, અને ત્યાં અમે લોકોએ જે વીસ કરોડ રૂપિયાના ખર્ચે ભૂકંપ રાહત કાર્ય કર્યું પૂરા ગુજરાતમાં, છ વસાહતો બનાવી અને એક્યાસી શાળાઓ નિર્માણ કર્યું, સરકારી શાળા જે એમને પાછી સોંપી દીધી. એમાંની એક કોલેજનું ઉદ્ઘાટન કરવા મુખ્યમંત્રી શ્રી પધાર્યા. એમના પ્રવચનમાં એમણે કહ્યું કે રામકૃષ્ણ મિશન પ્રત્યે મને ખૂબ જ આદર છે અને સ્વામી વિવેકાનંદ સંદેશનું ખૂબ માનું છું, અને હું જ્યારે રાજકોટમાં હતો ત્યારે પૂજ્ય સ્વામી આત્મસ્થાનંદજી મહારાજનો વિદ્યાર્થી તરીકે ત્યાં પૂજ્ય આત્મસ્થાનંદજી મહારાજ પાસે જતો અને તેઓ મને સંન્યાસી બનાવવા માંગતા હતા. એકનાથ રાનડે મને વિવેકાનંદ કેન્દ્રમાં ખેંચવા માંગતા હતા. મેં ત્રીજી જ લાઈન લીધી. આ વાત જ્યારે મને ખબર પડી ત્યારે પૂજ્ય આત્મસ્થાનંદજી મહારાજે મને કહ્યું કે હવે કામ સરળ બની ગયું તમારું, દિલારામ બંગલાનું. તમારા શિષ્ય એવા વિદ્યાર્થી ત્યાં મુખ્યમંત્રી તરીકે બેઠા છે અને જ્યાં જાઓ બધા એમ જ કહે છે કે મુખ્યમંત્રી ચાહે તો જ આ બંગલો મળે, બીજો કોઈ ઉપાય નથી. અને જીતેન્દ્રભાઈ સુખડિયા એના સાક્ષી છે કે કેવી રીતે પછી અમે લોકો એપ્લિકેશન કરી. પૂજ્ય સ્વામી આત્મસ્થાનંદજી મહારાજે ફોન કર્યો નરેન્દ્રભાઈ મોદીને કે બીજું લાંબુ ચપ મારે કંઈ કેવું નથી, આ દિલારામ બંગલો સોંપી દે, બીજું કાંઈ કરવું નથી. અને આપણે જાણીએ છીએ પાછલા વર્ષે પૂજ્ય મહારાજશ્રી એમના ચરણમાં આ બંગલો સોંપી દીધો. આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ એવા પૂજ્ય સ્વામી આત્મસ્થાનંદજી મહારાજ. એ બાકી બધું તો ઠીક છે કે રામકૃષ્ણ મઠ મિશનના ચોથા પરમાધ્યક્ષ અને રામકૃષ્ણના સાક્ષાત શિષ્યો અને સ્વામી વિવેકાનંદના ગુરુભાઈ એવા સ્વામી વિજ્ઞાનાનંદજી મહારાજ પાસે એમણે મંત્ર દીક્ષા લીધેલી. પૂજ્ય સ્વામી વિરજાનંદજી મહારાજ એવા અન્ય અનેક વરિષ્ઠ સંન્યાસીની એમણે સેવા કરેલી છે અને કેટલા બધા વરિષ્ઠ સંન્યાસીઓના સંપર્કમાં આવ્યા છે. આજે અઠ્યાસી વર્ષની વયે તેઓ હજારો આધ્યાત્મિક હજારો ભક્તોને, હજારો લોકોને આધ્યાત્મિક માર્ગદર્શન કરવા દેશ વિદેશમાં પ્રવાસ કરે છે. એ બધી એમની મહાનતાની વાત છોડી દઈએ, પણ તે સિવાય ગુજરાત માટે એમનો જે પ્રેમ છે એ અનન્ય પ્રેમ છે. ઓગણીસો છાસઠથી ઓગણીસો ચુમ્મોતેર સુધી રામકૃષ્ણ આશ્રમ રાજકોટના અધ્યક્ષ હતા, ત્યારે સુરતમાં રાહત કાર્ય હોય, સુરતમાં ફ્લડ આવ્યું હોય કે પૂર આવ્યું હોય કે કચ્છમાં દુષ્કાળ પડ્યો હોય, દરેક વખતે પૂજ્ય સ્વામીજી સૌથી પહેલા દોડી જતા અને તે વખતે એમણે જે કાર્યો કર્યા છે. એટલું જ નહીં, ગુજરાતની જનતા પ્રત્યે, ગુજરાતની સંસ્કૃતિ પ્રત્યે, ગુજરાતની અસ્મિતા પ્રત્યે એમને જે હૃદયમાં પ્રેમ છે એને વર્ણવી શકાય તેમ નથી. અને એટલા માટે સમસ્ત ગુજરાત એમને સન્માન કરે છે. સંસ્કાર નગરીના સન્માન એટલે સમસ્ત ગુજરાતનું સન્માન પૂજ્ય સ્વામી આત્મસ્થાનંદજી મહારાજને આજ કરે છે.